નમસ્કાર મિત્રો, આજે આપણે પઝલ શીખવા જઈ રહ્યા છીએ. એ પઝલનું નામ છે ઝીક ઝેક સીડી, જેને આપણે વાંકા ચૂંકા રીતે ગોઠવવાની હોવાથી વાંકું ચૂંકું પણ કહેવાય છે. તો ચલો આજે આપણે એને ગોઠવીએ. ઝીકઝેક પઝલને આપણે વાંકા ચૂંકા રીતે ગોઠવવાની છે, પરંતુ ઉપરથી નહીં, એને નીચેથી શરૂઆત કરવી પડશે અને આપણે ક્રમ વાઇઝ અંકો બોલતા જશું, ગોઠવતા જશું, તો આપમેળે આ વાંકી ચૂંકી પઝલ સોલ્વ થઈ જશે. તો ચલો સૌથી પહેલાં લઈએ આપણે 1, ત્યાર પછી 2, 3, 4, 5, 6, 7, 8, હવે આવશે 9. ચલો 9, અહીંયા મૂકશું આપણે 10. ચલો 10 ગોતીએ, મળી ગયા 10, 11, 12, 13, 14, 15, 16, 17 અને અહીંયા આવશે 18. ચલો 18 પણ મળી ગયા. 18, 19, 20, 21, 22, 23, 24, અહીંયા 25 આવશે. હવે આપણે અહીંયા ગોતશું 25. ચલો 25 પણ મળી ગયા. 25, 26, 27, 28, 29, 30. અહીંથી આમ આવ્યા, અહીંથી ઉપર ગયા, પાછા વાંકા ચૂંકા સીધા ગયા, ફરી વળ્યા, ફરી સીધા ગયા, તો અહીંયા આવશે 31. આપણે જોવા પડશે 31. 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, અહીંયા 41 આવશે. હવે આપણે ગોતવાના રહ્યા 41. ચલો 41 પણ મળી ગયા. 41, 42, 43, હવે 44. 44 ગોતીએ. ચલો આ પણ મળી ગયા. 44, 45, 46, 47, 48, અહીંયા આવશે 49. 49 ગોતીએ આપણે. ચલો મળી ગયા. 49, 50, 51, અહીંયા આવશે 52. ચલો 52, 53, 54, 55, 56, 57, 58, 59 અને અહીંયા આવશે 60. 60, 61, 62, 63 અને 64. 65, 66, 67, 68, 69, 70, અહીંયા આવશે 71. ચલો 71 પણ મળી ગયા. હવે 72 ગોતીએ.
72, 73, 74, 75, 76, 77, 78 અને 79, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99 ને 100. આ રીતે આપણે સુંદર મજાની વાંકું ચૂકું ઝીક ઝેક સીડી પઝલ આપણે સોલ્વ કરી શકીએ.